બે હાથી બીજી કરી છે. જો 60,000 કિંમત છે એની અને હમણાં જ લાવ્યો છું. તે તારા છે ને તાર માને થોડો ટેકો કરાવજે પાછું. હું કીધું?
સારું કરાય, સારવાર વટાવી યાર.
ઓહો, આ બધું છે ને, આ બધું આ પડી રહ્યું છે એવું નહીં રાખવાનું પાછું. નખી દે ભેંસને.
સારું લ્યો.
આ જોજે ફર ફર કરે છે ભેહ.
તો નવી છે એટલે ખવડાવવું પડશે કે આપડે ખોણ ને બોણ?
ઓહો, આ ભેહ તો પાછી હારી ભેહ છે.
ઓહો,
અને અરે નવી લાવે એટલે ફર ફર કરે છે પાછી. અને ભેહ જોજે.
જો કે આ એના વાદે એવું શીખી જઈ છે.
ઓહો, આ લાય છે ને એટલે જ એવું કરે છે પાછી. આમ કશું નહીં પાછું, આમ તો ગોળી લાગે છે જો છે ને. આમ
મારશે આડી આપણે હાલ અજોણે સમજીએ ને એટલે.
એટલે હાલ તો શેકો મારા પાછી જબરજસ્ત, પણ પછી કોઈ નહીં.
ઓહો,
તું છે ને થોડું સારવાર હરખી નાખજે એવું કીધું.
હા, નખ્યું ખોણે ખવડાવવાનું એટલે દૂધ વધારે આલે કે આપણને.
હા, ઓ પેલો લેડીઓ કોથળો લાવ્યો ને એ ખબર જ દેવાનું અને 10 દાડા પટે જ દેવાનું, બીજો લાવી જ દેવું કીધું.
ઓહો, હા, સારું.
વાંધો નહીં ને?
હા, કોઈ વાંધો નહીં, હેડો ખાવા ખાઈ લઈએ કે આપણે માઈ ખાવા બનાવી છે.
ઓ તાર માને. હા હેડ, ખાવું તો પડશે જ.
એટલે ગોબર, પેલો વિલ્લુ નવી ભેલ આવ્યો તો ખબર તને?
અલે એ તો બે હોય લાવે છે ને બધું એ લાવે છે, એના પાસે તો પૈસા જ લાવે છે.
એટલે રૂપિયા છે તે ગળીને ભેહો લાવશે ને ઘર નવું બનાવશે ને શિખર હું કરે છે? 60,000 ની હમણાં કોઈક નવી ભેલ આવે છે પાછી.
લાયો ને યાર તાન.
ઓહો, અરે જો આ ઉભા રહેજો.
જો ભેંસ.
શું છે?
હવ લખાબા, હવ
હા વેલા, નવી લાવ્યો?
લખાબા,
હા નવી લાવ્યો તું.
કેટલા માહિતી અરે?
એ 60,000 આલે છે ઓના.
એવું છે એમ?
ઓ એક હતી ને બીજી કરી.
આ એક હતી બીજી લાવી એમ?
હા હા, 60,000માં હારી છે ને?
હા, 60,000માં લાવ્યો? બે તો હારી છે. ઓહો,
હા, દૂધ બૂધમાં હારી જ પાછી આમ તો.
હા, સારું કહેવાય.
ઓહો, હા, 8 લીટર કાઢે દૂધ તો પાછી.
8 લીટર કાઢે છે, સારું કહેવાય.
ઓહો, તાણે એને આવતા વેસ તો ભાઈ 2 દાડામાં તો 3 ટોકર તો પાછી લેડીઓ ખાઈ જાય છે, 3 ટોકર.
હમ,
એટલે પેલી દેતી નથી ને એટલે મને લાયા અમે.
ઓહો, તાણે
ઓહો, બા દૂધાઈ જોવો કે અમે બે જોવા ગયા હતા પિક્ચર.
જોવો ને યાર,
બે જોવા ગયા હતા.
ઓહો, કીધું વેલે બે લાવે હજી જોતા આઈએ.
ના ના, આમ તો હારી જ પાછી.
હારી છે, મસ્ત બે છે.
ના બરોબર.
તો તમારે આવી લાવવી હોય ને બે તો અમને કહેજો, અમે
હા,
અમારે પણ હારું હાલ સગવડ નહીં.
લઈ આલશું.
પૈસા ટકે યાર પાછા છીએ.
સગવડ ને
ઓહો, પૈસા ટકે સગવડ નહીં હાલ.
વાત સાચી છે. મારા પાસે તો પૈસા પાછા ઘણા છે.
હા, લેખ છે બે, એમાં દેતી નહીં તે ગલ્લાથી દૂધ મંગાવીએ એવું કરે તાણે.
ઓહો, તાણે હા રેડો.
હા રેડો તાણ. હો, આ બે જોવા માટે આયા હતા સ્પેશિયલ.
હા હા, વાંધો નહીં, આવજો.
હા રેડો.
સારું, લેવી હોય તો કહેજો પાછા, સગવડ થાય એટલે.
હા હા રે.
આ વેલ્યામાં તો રૂપિયા ઘણા છે લે.
શું ગણાય યાર,
દાણ અરે બેહો લાવે બેહો લાવે છે કે હું નાટક કરે છે?
બધું એ લાવો, પૈસા જ લાવો ખરો તાણ.
અને આપણે તો હારું દૂધે ગલ્લાથી લાવીને ચા મેલવી પડે.
ની જ 20 રૂપિયા લાવી પીવું પડે છે આપા તા.
જાણો પણ હું કરે હું લે, આપણા પણ એ બેહો લાવવાનું છે ઘર નહીં.
ઓ આપા પાને આપે પૈસા ટકે પાછા જઈ શોધી બે લાવી, આપે 20 રૂપિયા દૂધ ખાઈએ છીએ.
જાણ કે તમારે બે લાવવી હોય તો કેજો. અલ્યા પણ તારા વાદા મારી નથી આવતા આવી.
તારા પા રૂપિયા છે, મારા પાસે ઓછા રૂપિયા છે.
જાણ એમ કેવું છે મારું.
તાણી કેવું છે
જો મારી વાતો પર આપણે છે ને ઓને આર્યો છે ને આ બહુ આગળ જતો રહ્યો છે, ઓને કોક કરવું પડશે આપણે.
જે ઓનો કોક કરીએ આપણે છે ને, એક જુમુબા ભૂવો છે ને, એ આવું આવું બધું કરીશું કાવતરો, આ દોયરા બોરા કરેલો એ બધું કોમ એમ પાન સારું છે એમ.
હા હા હા, કાવતરો કરે છે એવું છે તે આપણે જવું છે બહાર.
તાણ જઈએ આપણે
આપણે જે થાળી ખાઈએ ને એ થાળીમાં થૂકવાનું, સમજણ પડી?
એ થાળીમાં થૂકવાનું તાણ એ જ
હા, આપણે જુમા બુવા પાણ જી હેડ.
જવું જ છે ને તાણ.
ઓહો, આર્યો છે ને મારો વર્ષો જે તે લાય પણ આપણો બતાવશે કે આ લાયો પેલું લાયો.
અને આ લાયો પેલું લાયો, આ બધી હલકાયો મારે પૈસા હોય એટલે આ હલકાયો મારે
તાણ તાણ એ ભેંસ કે છે ને 7 લીટર દૂધ કાઢે છે, એને 1 લીટર લાવી દઈએ તું જો. શું કીધું? લેડ.
ભલે લીટર તો લીટર પણ 500 લાવી દે ને તાન.
હા, મારી વાતો પર લેડ આપો જુમા બુવા પાણ ઓળખે છે બાળો તું?
ઓળખું છું ને, કેમ નહીં ઓળખતો હોય?
હા રેડ, હા રેડ. તાન
ભુવાજીનું ઘર આવી ગયું છે.
ભુવાજી ઘર છે, પબ્લિક તો ઘણી જણ હોય.
હા ભુવાજીનું તે જુમાબા નામ કેવું છે?
હા, ખતરનાક બહુ લાગે છે.
તાણ ખતરનાક આખા કોમો વખણાય છે ભુવાજી તો ઘેર જ છે.
તે ઘેર તો હોય ને ઊંઘી તો રહ્યા છે.
હા જુમાબા, હવે બા ભુવાજી જ આપો.
અરે બહુ છે,
જુમાબા હું તો ગયો.
હા, આવો આવો. ખુશ રહ્યો.
હું ખુશ ના ખુશ નહીં, હું તો આયા છીએ.
તમે આને બોલો.
કોમ હતું થોડું અમાર છે ને ગોમો એક જણા બહુ આગળ પડતો છે, બેહો બેહો લાવે અમને બતાવે છે, પણ
હું કોમ હતું બોલો. હમ.
અને આમાં પણ ગરીબી છે ને એટલે કે આ બે લાય પેલી બે લાય તો વાતો કરજો મન તાણ.
અમારા પાસે કોઈ નહીં. વાત તો કરે છે અને પાછા અઠવાડિયે ના થાય બે બદલી નાખ્યું.
ઓના માટે પાટ ડાળવું પડશે.
પાટા પડે એ બેને તમે છે ને એ 8 લીટર દૂધ કાઢે છે ને 500 આવી જાય ને એવું કરો તમે કહો.
હા, તમારે કોમ થઈ જાય પણ ઓના માટે પાટ ડાળવો પડશે.
હા તે પાટ ઢાળો
બોલો. પાવડિયા,
પગ ચલાવવાનો છે?
પાટ ડાળો આપણ.
બે લે ગોબર
બેજો બે ભુવાજી બેજો તો તમને કોઈ ખબર પડે. આ જોજો બે સાત હોય છે મારો તાણ
બે આવું બે આવું તો પડશે, નકર વેલો ગોઠા નહીં આપણો.
ગબ્બર આવી જા ભાઈ.
જીલ્યો કોઠે એવું નહીં.
ઉભા રહો.
પૈસા બર પૈસા પૈસા લેતા નહીં કે
પૈસા વગર ઓછું થતું આ એમને મોટા ઓલું મોટું બનાવ્યો ઘર લે, પૈસા તો લીધ કે તાણ તાણ.
પૈસા લઈ છે તારે? હા, પેલાની બે ના જુઓ.
હા, લ્યો તાન દોઢ.
બુવાજી ઢોલ આવ્યો નહીં.
કોઈ ખોટ લાગે છે હારું, આનું કોમ બહુ મોટું લાગે છે હારું, લાગતું નહીં આજ આવા હારું.
નખું તાન લ્યો બીજો.
નખો ના બીજું થાય.
ગમે તે કરો પણ એ બે તો હાથો જ જવી જુઓ.
દોઢ આવી ગયું છે હારું હવે હારું.
દોઢ આવી ગયો બુવાજી, ચાલુ કરો તાણે.
ઓ ચાલુ કરો હવે તો તારે.
એ હળવે હળવે આવો માં, દરીક દરીક આવો માં, લેણે ને દેણે માં, દિલના ધબકારે માં, દરીક ઓટો મારો માં, દરીક ગુમરો મારો માં.
અરે આ તો ભેંસોની માતા આવી લે.
આવો આવો માતા આવો.
કઈ માતા આવી રે?
આ ભેંસોની માતા છે ભાઈ. તમારે જે દુઃખ હોય કહી દો, આ બધું પટી જાય દુઃખ ને પટી જાય તમારું દુઃખ.
કહી દો, આવો ફટાફટ દુઃખ કહી દો, આવો તમે.
અમાર છે ને પેલો વેલો અમારો ગોઠતો નહીં. બે આવો ગળી ગળી નવી લાવે છે. અમારે શું કરવાનું? અમારે બતાવે છે બધું. એની બે હાથો કાઢવાની છે.
માતા તમે બે હાથો કાઢવાની છે.
એની બે હાથો થાય ને એવું કઈ આલો અમને.
હા થઈ જા, હા થઈ જા, લ્યો વેન.
તો કહી દો માવાને હવે.
માતા સો વેણ.
સર.
ઓહો,
500 ગ્રામમાં દૂધ ના કાઢવી જુઓ, અમૂલ હાથો થઈ જુઓ.
કશું નહીં કાઢે. આ ભેંસો વાળા બુવાજી છે, તમને ખબર જ નહીં તાને.
લ્યો બીજું આલે, એક ટેપુ એ નહીં કાઢો દૂધ.
વેણ છો,
ચાલે ને
માતા,
વેણ છો ભાઈ.
અમે તમારું દુઃખ કમ્પ્લીટ થઈ જાય બધું. એની બે હાથું જતી રહે. તમારે દુઃખ મટી જાય, બરોબર?
ભાઈ, અમારે તો એટલું જ જુઓ.
એટલું જ જોવાનું તમારે.
અમારે એની બે હાથો થઈ જુઓ ખાલી.
કે લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય, કે લેબુ દેવા મંડળ મોદાય, લેબુ લેરો લે તું જાય.
ખમા
માતા આવી બે ખમા ખમા
ખમા ખમા ખમા.
લખો તો પાડો લે.
હા, ખમા ખમા.
હા, ખમા માં ખમા.
બોલો.
બોલો, હું દુઃખ છે તમારું?
અમારે છે ને વેલ્યા બે છે ને નોમાં હાથો કાઢવાની છે.
હા થઈ જા,
હા,
લ્યો વેણ.
તો વેણ
સૌ વેણ માતા.
સર હું કહું એ કરશો?
વેણ જમા. ઓહો, કશું નહીં નહીં કરીએ.
એ વેણ રાખો તમે પહાડ.
હા
એને બેને તમે ખવડાવી દેજો લે, બરોબર?
હા હા, બે ખબર. હા
એ સોટો દૂધ નહીં કાઢો.
હા,
એ બે હાથું જઈ
અનમાં અમારો થોડો પૈસા ટકે થોડું દુઃખ છે ને, તે થોડું સુખ કર્યા છે માં.
તે થોડું ચૂપ કરી આલજે.
તમે બધી રીતે છે ને સુખ કરી આલ્યો.
હા,
હા.
પૈસા રીતે બધી રીતે તમે છે ને સુખ એ કરી આલ્યો તમે, બરોબર?
આ વેણ તો કોણ ભેગું ખવડાવે ચાલશે ને?
હા, કોણ ભેગું ખવડાવી દેજો, બરોબર?
હા
અને એક દોયડો કરી આલું છું તમારું. એ દોયડો
હા, તે એને દોડો કોને બોધવાનો તો કે કોટ?
હા, લ્યો તમારો દોયડો.
આનો કોને બોધવાનો? કોટ બોધવાનો?
કોણ ના બોલતા લે,
તારે જો બોધવાનો.
પૂછડો બનજો પાછળ.
માતા કહે છે પૂંછવા બનજો ભાઈ તમે દોરો.
એ હા,
કોઈ કહેવું હોય તો કહેજો લે.
જે કોઈ કહી દેજો પાછું બીજું કોઈ.
કોઈ કહેવું હોય તો કહેજો માતાજી. બીજું કોઈ રહી જતું તો કહી દેજો તમે.
ઓહો પાછા.
આટલું કરશું એટલે કમ્પ્લેટ બે હાથો જતી રહે ને.
હા થોડી દવા
હા, તો અમે કરી દેવું તારું.
એક સોટો દૂધ નહીં કાઢે તમારે.
હા હા,
હા, ભૂવો બોલે એટલે વાત પતી જઈ લે.
એટલે પૈસે ટકે મને વેલ્યાથી આગળ તો કરજે તું માં.
પૈસા ટકા તમારા બંગલો આ બુવાજીનો જોવે છે.
હા, જબરદસ્ત બંગલો તારે બુવાજીનો તો.
એવો કરવાનો છે.
એવો બંગલો બનાવી દે તમારો બુઓજી.
આવો બંગલો ના કરી આલો તો માતા જ ના કે આવો લે.
હા, ખમા ખમા.
લે વેણ તારે
સ બેન સ.
સર, આજથી તમારું કામ થઈ ગયું લે.
હા હા, ખમા માં ભાઈ એટલું જ જોવે છે.
એટલું જ હોતા
હા
બસમાં.
હું રજા લઉં તારે.
હા, ખમા.
પાવડિયા, રજા લઉં તારે દોડે આવો તુજે
હા, માતા દોઢ.
લેડો તારે, હું રજા લઉં.
હા માતા.
જય માં.
એ આ માતાએ કીધું છે તમારું કોમ થઈ જાય, બરોબર?
બસ કોમ થઈ જાય, વાંધો નહીં. ગોબર લે, આ પૈસા આલ દે.
હાલ 300 આલું છું તમારું.
પૈસા આલવા નહીં, પાછું મૂકી દે તમે.
હા, તે 300 મેં અને કોમ થાય ને એટલે 5000 રૂપિયા ઉપર આલશું.
હા, પાછા માતાએ કીધું એટલું તમે કમ્પ્લીટ કરજો ને તમારી પથારી ફેરવાઈ જાવ પાછી.
હા હા, એ તો અમે કરી દેવું, વાંધો નહીં.
હા, એ તો
માતાએ કીધું એટલું જ કરવાનું છે તમારે.
હા, તારા અમે નીકળી જાય અમે.
અમે
આવું જો તમારું કામ થઈ ગયું બરોબર.
હા બુવાજી હો.
અમારું કોમ થઈ જાય તો પાછા આવજો, બરોબર તમે?
હા હા, આવશું આવશું
તમારું કામ થાય તો આવજો બરોબર.
હા
આવશું, ફાઇનલ આવશું પાછા તો અમારું કોમ થાય તો.
તમારું કામ ફાઇનલ થઈ જશે.
હા,
બુઆજી, આપણે તો હરિયાણ દેવાના દાહન ભાગવા, બરોબર?
બરોબર છે.
બરોબર ને? આ તમે બંગલા બનાવ્યા પણ આપણા બનાવવાના છે બંગલા અમારે.
હવે તમારે બંગલો બનાવી દઈએ મારા જોવે ને
આવા માણસો આવતા રહે તો આપણે કોમ થઈ જાય.
આવા નવા મુર્ગા એટલે આપણે જલ્દી કોમ થાય પાછું આવું બધું.
તમે નહીં એવો બાધા તો આલી છે બરોબર. તમે નજર નાખતા રહેજો પાછા.
હા, ઈવન બે તો જતી રહ્યા હાથી
હવે હાથોઈ જાય ને એટલે સીધા એ તો ભાઈ આપવાના જ છે
ઓય
ઓય આપવાના
બરોબર.
આવશી જ.
ઓય આવશે એટલે આપણે પૈસા આપવાના જ શીખ પાછા.
એટલે તમે ના હોય તો ઓટો મારતા રહેજો, ઉપર નજર રાખતા રહેજો.
પેલા પાંચ અમે ઓટો મારતા આવ્યો, નજર રાખશું કે બે હાથો જતી જ રહો અમે.
આવો આવો ગ્રાહક આવશે ને તો આપણું કામ થઈ જાય તો તમારા બાજુ બંગલા બનાવી દઈએ બરોબર.
હા, મને બંગલા બની આવજો, બરોબર?
અને મારા ચેલા થઈ રહેજો બરોબર.
હા, લેવો પાટ પાટ લઈ લઈએ અમે.
હા લેડો.
આ લઈ લો પૈસા.
હા, ગોદરું બોદરું નાખ લે.
એટલે ગોબર આપડે કોમ તો થઈ જાય એવું મને લાગે તો છે કે ભુવા ખતરનાક છે.
તે લે પેલું હાલે તો તે ઘઉં નું દોયડો બે એ આલો ને તું બધે ખા લે લે બધું.
ઓહો, ના તું પણ જાય, તું બંધી રે, હું જોઈ રહું. પેલો વેલ્યો પાછો જોઈને આવ્યો હોય ને કે આપણા પલા વિલા કઈ નાખશે.
હા, હું બધે તું જા.
જા તું બોધ, હું જોઉં છું.
હા રે
દેખાતું નહીં. જલ્દી જલ્દી તું ઘઉં ખવડાવી દે, મોઢામાં ગાલ દે અને દોયડો કરે પૂંછડો બોધ દે.
હા, બોધી ના જલ્દી હેડો કરું.
બોધી તો ઘઉં મોઢામાં ગાલે ને.
હા હા, ગાલ દીધા.
હા તો હેર તન હેર નીકળી જઈએ.
હેડો. હા, પેલો.
અને પબ્લિક તો કેટલી હતી લે એકન તો.
હવે તો આપણે કોમ થઈ ગયું.
આપણે આ જલ્દી જાતે સારું કર્યું, નકર નંબર ના આવત.
એટલી વસ્તી બેહી હતી.
ધાન તાન
આ તો મારી ઓળખાણી હતી તો આપણે આવી જાય પેલા.
હોવે, તે સારું કર્યું પણ હો.
તાન નહીં તાન હવે આપણે કોમ થઈ ગયું છે.
હોવે, એક એક ને નંબર વાઇઝ લેતા હતા પાછા પબ્લિક.
અને શેટલી પાસે તો બાર શેટલી મોસાડાની બેહેલી પાછી.
અરે તાણે બહાર તો ઘણી પબ્લિક બેહી રહી હતી.
તાણ આમ જોજે આપ, અને આપડા તો સીધા જતા રહ્યા મોય અને ફટના નંબર આવી ગયો.
હવે આપણા કોમ થઈ જવામાં આપણો કોઈ ચિંતા નહીં. હવે એની બે હાથો જ
કોમ થઈ ગયું. હાથ થઈ જા, લીટર દૂધ નહીં આલે.
હવ.
હારું સાર નાખી દેવા છે. આ થોડું પડી છે રસ્તા ઉપર. લે હા. એ બાપા બાપા, આ તો ખાતી જ નહીં સાર જ.
હા, હું થયું છોકરા?
આ બે સાર જ નહીં ખાતી.
નહીં ખાધી?
ના, હારું કોઈ થયું તો નહીં કે જોજો,
બોલો, હું આવું. શું થયું છે તે? શું થયું છે?
કોઈ થયું તો નહીં કે જોજો.
આ નક્કી કોક થયું લાગે છે અને. ઓહો, લે આ નક્કી હાલો પૂંછડો દોરડો બંધેલો દેખાણો તને?
જો આવું કરે છે તો કોને બહુ કરે છે. ઓવા ઓવા
હા, જોયો ને તી? ઓહો ઓહો, હા સુધી, હા સુધી દોરડો વખોડતો વખોડતો ફર ફર કરે છે.
વખોલ લાવો લ્યો, જો હેડો.
આ બે દાડાથી મોત નહીં દોવા દેતી.
એવું છે?
ઓહો,
મને તો આની ખબર જ નહીં, મને લાગ્યું હાથો જતો રહ્યો એટલે દેતી નહીં.
લેડીઓનો ના, લેડીઓનો કોથરો તે દા નહીં લાયો.
ઓવા
આખો કોથરો ખવડાય તો આ જો આ નક્કી કોકને કાવતરું કર્યું લાગે છે. જો, ઓહો, આ દોરડો તું જો, આ લાલ છે પાછું.
કાવતરું તો કર્યું જ છે યાર. ઓવ ઓવ
આ નક્કી કોકને કાવતરું કર્યું છે. બે આપણે બે જણા ગોમ સાઈડ જઈએ અને કોકને જાણકાર હોય ને ભુવાનો, એના પહાણ કહીએ કશો પણ છે તો આપણા પહાણ એ કે ને.
હવ હેડો. ઓવ પૂછાઈ જોઈએ કે આવું થયું છે.
હા હા, શું થયું છે?
આપણે તો ઓળખોણે નહીં છે ભુવા બાણું કરવાનું, ગામમાં પૂછીએ કોક ને.
તાણે ઓળખાણ નહીં પાછી. મારા અંગાથી તું બધા ગમો હેડ કે આપણે કોકનું પૂછી લેવું અને પૂછીને આપણે કહી દેવું કે ઓમ છે ને તેમ છે.
હારે હેડો
હવ હેડ જે હાલ જ
હેડો, આપડે જવું તો પડશે જ હવે ગામમાં તો.
જયા વગર તો આપણે છૂટકો જ નહીં. હા, હિંમત નહીં દોવા દે ત્યાં સુધી. દોયડો જેવડો મોટો આપણે જડ્યો છે પૂંછડાથી.
ઓવ
જલ્દી કોકનું પૂછવું તો પડશે જ આપણે.
શું પૂછવાનું?
અરે કોક ભૂવો સારો હોય ને એના પાન છે ને આપણે ઓળખાણ લઈએ ને જઈએ ભૂવા પહાણ બે જણા તો ઓમ
હમ પણ મારે એક ભાઈબંધ છે ગબ્બર.
સ તારા
ઓવો હેર્યો ભુવા પાણ રસ યાર.
તેને પૂછી લઈએ ના હોય તો.
આથી પૂછી લઈએ હેડો, ગામમાં જ હ શોખ.
હવ હા, લજે જે તું પૂછવું તો પડશે જ.
ઓવો જઈએ છીએ. ગબ્બર મળી જાય ને તો સારું કામ થઈ જાય આપણું.
ઓહો, ગોમમાં મળી જાય ને તો કોમ થઈ જાય આપણું.
લે ગબ્બર ને જ આવજે.
અલે આ પપ્પુ છે કે
અલે ગબ્બર, અલે અમાર લોચો પડ્યો છે યાર.
હાનો લોચો પડ્યો તારા વાળી હવે.
અમારી યાર બે છે ને મોદી પડી છે, કોકને
ભેંસ મોદી પડી
ઓહો
કાવતરું કર્યું છે.
કાવતરું કર્યું મેં પાછું.
તે ભાળમાં છે ખરો ભૂવો તારા
હા, મેં ભૂવા પાણી જતા હતા હોય આગળ. અમે આ ભૂવોજી યાર અમારે.
શોકન?
ભુવોજી તમે હાલના હાલ હોય બેસી જજો, તમે ના હોય તો.
અરે ભૂવોજી છે
ઓય નોય ના બે આવી જાવ તમે યાર આવું યાર.
હોય ના હોય ના બે યાર.
અરે મારા બે મરવા પડી છે.
યાર, બેહવું તો પડશે, મરવા જ પડશે.
એમ કહો તમે ટાઈમ કાઢીને આવજો વધુ ઘેર, બરોબર?
ના પણ મારા ટાઈમ નહીં નીકળ્યો, મોદી પડી છે મારે બે.
ટાઈમ હું નીકળે એવો જ નહીં, ટાઈમ
તો
હવે હાલનો હાલ હોય
એવું છે.
બેઠક કરવી જ પડશે.
બેસજો, બેઠક કરવી પડશે.
કરવી જ પડશે.
કોઈ કરીશું બેઠક.
તમે હોય ને હોય બેસજો. અરે રસ્તામાં રસ્તામાં
આગળ એડો થોડા હરખી જગ્યા હ
થોડા આગળ લેવડો, બેઠક કરીએ સાઈડમાં.
તમે કોક સારું કરજો એટલે છે ને બે હાલ
અરે
અને બુવાજી પણ આવે
મરવા પડી છે.
ભુવાજી
ને એ કોઈ ખાલી હાથી જતું જ નહીં
આ
તમને ખબર જ નહીં.
ભાઈ.
ના ના, આ જગ્યા હારી છે, જો આ સાફ કરેલું જ છે.
બુવાજી બહાર આવે ને એટલે બધું કામ પૂરું થઈ જ ગયું તમારે.
કોઈ બેસી જજો ના હોય તો
કઈ નાખી બુવાજી બેઠક તાને
હવે લેડો કરી નાખીએ તાને.
કરવી જ પડશે કે
કરવી જ પડશે, મારે બે મરવા પડી છે.
બે મરવા પડે છે.
ગબ્બર આપડે કહી દેજે જે થતું હોય.
તઈ જલ્દી તઈ જલ્દી પહોંચજો.
એ તો જે થતું હોય એ કરી દેવું અમે. એ તો ગબ્બર હમણાં વાત કરી દે.
તો આ કોમ થઈ ગયા પણ પૈસા નહીં, કોમ થઈ ગયા તમારે.
હા હા ગબ્બર યાર,
હા હા, કશો વાંધો નહીં.
લેવો બુવાજી.
ઓય બે ઓય બે
બેહો તમે હોય બેજો.
ત્યાં બુવાજી નામ તો શું લે ગબ્બર?
જુમો ભાઈ ભાઈ.
જુમો ભાઈ
જુમોભાઈ
જુમાભાઈ ભુવો
હા
ના ના
નો વાપર્યું નહીં તમે?
ના, આ તો પેલે આ તો મારો છોકરો કે મારા ભાઈ બંધ જાય રે, ભુવા પણ વધારે ફરે છે.
જબરજસ્ત ભૂવો છે આ તો ગોમમાં તો. આ તો ગોમમાં જબરજસ્ત પ્રખ્યાત ભૂવો છે તો.
ના ના ભુવાજી જોજો, આ કોકને દોયડો પૂંછડો બંધ્યો તો મોય પાછો.
તાન
આ જો,
વેણ છે બુવાજી.
સર, આ
આ દોયડો જોજો પેલા તમે એક વાર.
આ દોયડો જોજો,
દોયડો કે ભેંસના પૂંછડા બંધેલો એમ કીધું ના રે.
પૂંછડો બંધેલો હતો.
કાવતરું કરવામાં આવ્યું છે.
કાવતરું છે.
હવે
તમે હાલ હાલ ગમે તે કોક કરો અને હરખું કરી દે મારે બેન.
ઘેર જતા થઈ જવું જોવું હરખું અમારે.
તો કરો તમે
દવા કમ્પ્લીટ થઈ જવા.
ઓહો, બેહો તમે.
બુવાજી કી છે તમારે કમ્પ્લીટ થઈ જાય બધું, બરોબર?
હા
હા બરોબર.
બરોબર.
જેટલું કે એટલું કરવાનું પાછું હો.
હા કરશું કરશું અમે યાર.
હા હા, વાંધો નહીં.
તમારે કમ્પ્લીટ થઈ જાય ભેંસનું હવે બધું.
અઠવાડિયું જ થયું છે, બે લાયા છીએ 60,000માં, અને એમાંય આવું થવા માંડ્યું.
ના ના, બુવાજીએ કીધું ને એટલે તમારે આમાં કમ્પ્લીટ થઈ જાય.
જોજો કાવતરો થવા માંડ્યો.
બુવાજીએ કીધું ને એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય, બરોબર?
ના ના, એ તો રીસે ભરતા હોય ને મને તો પાછા અમુક થાય એમ.
વાત સાચી છે, ઋષિ બળતા તો ઘણા છે.
પાવડિયા
એ આવજે મારી માતા તારી જરૂર પડી છે. એ વેલાભાઈ ની ભેંસ આજ બીમાર પડી છે.
હા,
આવો માતા આવો, ખમા ખમા માં, ખમા ખમા માતાજી,
બોલ માં, બોલ માં, માં બોલ
રખડ તો પાડો આવ્યો લે,
ખમા ખમા માં.
બોલ માં.
બોલો માં.
તમારે દુઃખ હોય છે કહી દેજો બધું.
બધું દુઃખ હોય કહી દેજો તમે.
મારા બે ખાતી નહીં ને મરવા પડી છે હાલમાં. શું કરીએ ખરું છે હાલ.
મરવા પડી ગઈ.
આ વેન જોજે ને.
સ માં.
સમા વેણ.
હા,
સ.
ઓહો
ઓવો
તમારે બે સાર પૂરું કાઢતી નહીં એમ.
ઓવો, સાર પૂરો નહીં ખાતી ને દેતી એ નહીં બે દાડાથી.
ઓવ દેતી નહીં.
તમારે બે એને ત્યાંથી કરી દઉં લે.
ખમા ખમામાં
હા માં.
પણ હું કહું એ કરશો?
ઓવો,
ઓવ
કરવું પડશે પછી.
તૈયાર તૈયાર જ છીએ અમે તો.
માતા કે એટલું કરવું પડશે તમારે.
તૈયાર જ છીએ યાર, અમે
ઓવે.
હા હા, કશું વાંધો નહીં.
તૈયાર જ છીએ.
બોલ માં.
તમે એક
હા
વેન આલું તમારા હાથમાં, પછી કહું.
હા.
સ વેણ ભાઈ, સમા વેણ.
ઓવો, સ સ.
સર,
ઓવો,
ઓહો માં
તમારા બે ઉપર કાવતરું કરવામાં આવી છે લે,
ખમા ખમામાં.
કાવતરું કરી છે.
બરોબર?
હમ
હા, બરોબર
પણ એ કાવતરું કરી દે એનાથી હું તમારે ડબલ કરી આલું.
બરોબર માં.
તમારા બે છે ને દૂધ કાઢતી થઈ જાય.
હમ.
એવું જ જોવામાં મારે તો.
તમે બધી રીતે સુખ શાંતિ કરી આલું લે, બરોબર?
બરોબર.
હા બરોબર.
કોક સારું કરજે.
તમે એક દોરો કરી આલું તાર ના હોય તો, બરોબર?
હવ.
હા દોરો કરી આલો માં.
હા, બરોબર.
કે આવો આવો મારી તમારી જરૂર પડી છે.
લેવા આ દોરો,
વેલા ભાઈને દોડીઓ કરી આલો તમે માતાજી. વેલા ભાઈની ભેંસ હોશ થઈ જાય એવું કરો
આ દોરડો જો બંધવાનો છે માં.
એ દોરો કરી આલો છો ને,
માં.
હા,
હા
એ દોરો કોટમાં બાંધજો લે,
કોટમાં.
હા, ગોટમાં બનશું.
બરોબર?
બરોબર.
હા
તમારે બે દેતી થઈ જવા.
હમ.
આ દોરો તમે કોર્ટમાં જઈને બંધી દેજો એટલે તમારે બે દેતી થઈ જાય, બરોબર?
તે દોરડો જ્યાં છે તે હોકરું બંધી નાખશે, ચાલશે?
હા હોકરો બંધી દેજો, વાંધો નહીં.
હા, ઓકો બાંધી નાખજો, ગમે તે બાંધી નાખજો, તમે બાંધી
પણ જઈને તરત બંધી દેજો હો.
જઈને ત્યારે બંધી
નાખજો ખરા.
હા હા, જઈને તરત હાલ જ જઈને બંધી જ નાખી.
દેજો,
અને પોચ અગરબત્તીઓ
હા હા,
હા હા.
ધૂપું સરાઈ કરજો લે.
હા માં.
સારું.
હું કીધું
હા,
હા માં.
તમારું કોમ થઈ જાય.
તમારે કોમ થઈ જાય, બીજું કોઈ કોમ હોય તો
અમે જો
થઈ જશે.
કહો લે.
હા તમારું કોમ થઈ જાય.
હા.
બીજું કઈ દુકાન કહી દે.
બીજું દુકાન કોઈ કહી દેજો પાછા.
ના, બસ મારે દુઃખ એટલું જ છે.
અને મારે નોકરી લેવાની છે એનું.
હા.
નોકરી
હા
નોકરી તારે લે, આવે આલુ વેણ, તાર વેણ આવે તો જ કે છે લે હો.
હા, વેણ સ.
સમા વેણ
વેણ સર
હમ.
સ માં.
તારે જા, નોકરી આવી જશે.
મહિનામાં આવી જાય ને નોકરી?
કે આવો મારી માતા તારી જરૂર પડી છે.
નોકરી તો આવી જા, બરોબર?
હા
હા
પણ મહેનત કરજે લે એના પાછળ,
કે વેળા ને
હા
હા, કર્યો
વાગે
માં.
મહેનત.
તારી જરૂર પડી છે.
બસ માં, મારે તો આટલું જ જુઓ માં. મારા હા માં,
બધું માથા ઉપર ના છોડી મેલતો લે.
હા માં.
મહેનત કરજો પાછા.
મારે તો આટલું જ જુઓ.
એના પાછળ મહેનત માગે, ખબર છે ને?
ઓવ.
કે લેણે ને દેણે માં દિલના ધબકારે માં દરેક ઓટો મારો માં દરેક ગુમરો મારો માં.
બોલ બોલ માં.
રખડ તો પાડો આયા લે,
ખમા ખમા
બોલ માં, બોલ માં.
કોઈ રહી જતું હોય કેજો લે,
ના, બસ માં, આટલું રહી જતું હતું તે છોકરાને કહી દીધું.
કોઈ રહી જતું નહીં હવે.
તો રજા લઉં તારે.
હા માં, લઈ લે તાણે.
પણ માં મારે એક સવાલ પૂછવો છે.
પૂછો
તો આવું
પૂછો પૂછો.
પૂછી લે.
કાવતરું કને કર્યું હ?
હા, એ જોઈ લે છે.
ઘરના છે કે બહારના છે?
હા, ઘરના છે કે બહારના છે?
કાવતરું બે તારા વેણ આલું છું, બરોબર?
વેણ આવે તો જ કહેજો લે, પછી કહું તને.
માં
કમા વેણ.
વેણ છે.
સર તમારે આજુબાજુ બોની જ છે ને માણસ.
ઓહો,
ઓ તમારે આજુબાજુ
આજુબાજુમાંથી છે?
ઓહો બરાબર.
મળી છે માણસ આર્યું.
ના ના બરોબર.
કે લેબુ ઊભી
એને તો કાવતરું કર્યું છે બરાબર,
હા
બજારે જાય, લેબુ લેરો લે તું જાય.
પણ એ કાવતરું છે ને
હા,
નહીં રે હવે તમારે બે દેતી થઈ જવા.
નહીં રન.
હમ.
રજા લઉં લે, કોઈ કેવું હોય તો કહેજો.
બોલ છોકરા, તારે કોઈ કેવું છે હજી?
તો કેવું છે હવે બોલો.
ના, હવે તો મારે કોઈ નહીં કેવું.
કે હળવે હળવે આવો માં, જરીક જરીક
મારા મનમાં સવાલ હતા એ પૂછી લીધા મેં.
પૂછી લીધા ને બધા?
આવો માં.
પાવડિયા આ વેણ જોજે.
બસ માં પતી ગયું.
સમા વેણ.
હા તો હવે રજા લઉં તાર,
હા માં,
હા
તમારું કોમ કમ્પ્લીટ થઈ જાય, માતાએ કીધું ને.
થઈ જશે ને? બસ આમ કોમ થઈ જાય એટલે આપડે સારું છે.
બસ તમારું કોમ થઈ જાય, કોમ થઈ જાય. તમે ભુવાજી પણ આપજો પાછા, બરોબર?
કોમ
હા હા, કશું વાંધો
હા.
થઈ જાય એટલે આવજો પાછા, ભૂલી ના જતા
નહીં.
ઓહો,
પાછા,
હા હા, ગબ્બર યાર ભૂલ લે.
ના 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 બોલું. તાણ
આવજો પાછા.
આવું થી કોમ કરાવ્યું છે તને
તાણ.
અને કોમ થઈ જાય તો તમે જે થતું હોય આલી દેજો માતાનું,
તો ભૂલ લે.
હા હા,
બરોબર?
હા હા
કશું વાંધો નહીં.
હા
કોમ થઈ જાય પછી હાલજો
હા
હા
બરાબર.
હા રેડો આપણે
હા, રેડો તાન જઈએ.
હા તો તાર મારે બીજે બેઠક છે બરાબર.
હા
જય માતાજી.
અમારે આગળ
હા.
જય માતાજી,
બેઠક છે એટલે જવું પડે.
આગળ બેઠક છે.
ગબ્બર, અમે જઈએ તાન.
હા રેડો.
જય માતાજી.
હા રેડો.
હો ને, તી કોમ કરાવ્યું ને, જબરજસ્ત કોમ કરાવ્યું યાર.
હા રેડો.
એ સારું કર્યું.
હા લેડો, અમારે આગળ થોડી બેઠક છે.
હા રેડો. હા, તે અમે ઓમ જઈએ તાણ ઘેર સાઈડ.
હા,
હા
આ તો પેલા માણસો લાગી આપણે ખબર ને.
ઓહો, એ જ માણસો હતા તો.
ઓહો, એક જણાએ કાવતરું કર્યું ને આજે પેલો હારું કરવા આવ્યો છે. હ
અરે આ મને ખબર પડી જાય, મેં દોયડો જ હાથમાં લીધો ને તો ખબર પડી જાય કે હારા છે ને એ જ માણસ હોય.
હા,
અને આપો જ મૂળો વારેલો છે કઈ,
ઓહો, દોયડો એ લઈને આવેલા પાછા.
આપો જ મૂળો વારેલો. અને કહેવાય એવું નતું ના બુવાજીના બેરા લાલ થઈ ગયો આજે.
નાચ કહેવાય કે પાછું લાલ થઈ જ જત તાનું.
પટીએ મેં કહ્યું હારા આવે જ બુવાજીને.
દોડવું પડે હાલ ના હાલ, ગામમાં બહાર જવું પડે.
મને તો શર્ટ લઈને કહી દઉં કે બે હારી છે ને હાથ હોઈ જઈ છે, એટલે મને ખબર પડી જાય.
હા,
પેલા આવ્યા હતા એ એવું કહેતા કે બે સોટો દૂધ કાઢવી ના જોવે.
ઓહો ઓહો
અને એટલે એમ કહેતા હતા ને ખબર હાલના હાલ મારે ભેંસ મરી જાય છે, એટલે મને કમ્પ્લીટ ખબર પડી પાછી કે આ આપણે કરેલું જ છે આજે.
આપો તો હારું છે ને અવરું તીરમાં આવ્યું હતું અને હાચુકલું વાગી ગયું કન.
ઓહો, હા ચુકલું ઈ જ વાગી ગયું પાછું.
તાર આપણે અવરું તીરમાં આવ્યું હતું, હાચુકલું વાગી ગયું.
પેલા 100% આપણા પાછા છે, તમારે જોવો જ જોજો.
પાછા આવશી એ તો.
એ પાછા આવવાના જ છે. એટલે છે ને આપ બે કોઈ મોરો જ છે
હવ
ઓહો ઓહો,
બરોબર. એટલે આપણે આવડે કહી શકતા નહીં એકાદું.
કે આવજે જુમાભાઈ ને માતા તમારી જરૂર પડી છે. જય હર્ષિત ભવાની. અમારી ચેનલનું નામ છે mojila Dariya 001. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જય હર્ષિત ભવાની.
જય હર્ષિત ભવાની.